હાલ સોશિયલ મીડિયાની અંદર દીપક ચુડાસમા સતુ ભુવાજી, દીપક ચુડાસમા સતુ ભુવાજી સોશિયલ મીડિયાની અંદર આ જ ચાલી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમા ખુલ્લેઆમ વિરોધ કરે છે સતુ ભુવાજીનો. અને ક્યાંક ને ક્યાંક હાલ મિત્રો વાત કીધો ઘણા બધા લોકો સતુ ભુવાજીના સપોર્ટની અંદર છે. તો મિત્રો ઘણા લોકો એવું કહી રહ્યા છે કે દીપક ચુડાસમા વિરોધ કરે છે તો હાસુ કરે છે. સૌથી મોટા સમાચાર શું મળી રહ્યા છે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણવા માંગો છો તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ ભાઈ એટલો બધો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. દીપક ચુડાસમા છે એ ખુલ્લેઆમ કહે છે કે ભાઈ જ્યાં સુધી મિત્રો વાત કીધો સતુ ભુવાજી છે એ દેવી પૂજક સમાજના જે ઝહલા વાઘરીનું નામ લઈને એવું ધૂણે છે તો એવું બંધ નહીં કરે અને માફી નહીં માંગે ત્યાં સુધી હું વિરોધ કરતો રહીશ. અને ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી ખુલ્લેઆમ કહે છે કે માફી તો આજે નહીં મંગાય ને કાલે નહીં મંગાય. તો હાલ મિત્રો વાત કરીએ દીપક ચુડાસમા ખુલ્લેઆમ લાઈવ આવીને ખુલ્લેઆમ મિત્રો વિવાદ કરે છે. તો પાછળથી ઘણા બધા એવા કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે જેમની અંદર ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો સહી દીપક ચુડાસમાને ગાળો આપે છે. ઘણા બધા મિત્રો વાત કરીએ પોલીસનું નામ લઈને ગાળો આપે છે. તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહે છે કે ટાંટિયા ભાંગી નાખી, આ ન કરી નાખી, હુમલાઓ કરીશ. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે દીપક ચુડાસમા જે વિરોધ કરે છે આ મામલે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે દેવી પૂજક સમાજના છે કે સતુ ભુવાજી હસાશે, સતુ ભુવાજી જે મેલડીમાનું નામ લઈને ધૂણે છે તો ઝાલા વાઘરીને તો મિત્રો દેવી પૂજક સમાજનું નામ રોશન થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું દીપક ચુડાસમાનું એવું કેવું છે કે આનાથી ભાઈ દેવી પૂજક સમાજના લોકોને પ્રોબ્લેમ છે, એ ભાઈને પ્રોબ્લેમ છે. તો ખાસ કરીને આની અંદર તમને કોણ હાસો લાગી રહ્યું છે? બાકી મિત્રો વાત કીધું નેવું થી પંચાણું ટકા દીપક ચુડાસમા છે તેનો વિરોધ કરે છે અને ક્યાંક ને ક્યાંક નેવું થી પંચાણું ટકા લોકો છે એ સતુ ભુવાજીના સપોર્ટની અંદર છે. બે ચાર લોકો છે એ ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમાના સપોર્ટની અંદર છે. આ વિડીયોની અંદર આપણે એવું કોઈ પણ નથી કહેતા કે હું આના સપોર્ટમાં તેના સપોર્ટમાં, આ વીડિયો દ્વારા હું કોઈ પણ પ્રકારનો વિવાદ વધારવા માંગતો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો તમારી સમક્ષ જાણકારી પહોંચાડતો હોઉં છું. હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે માટે તમારી સમક્ષ લાવી છે. વિડીયોને શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ શું કરવાનું ભૂલતા નહીં, જેથી આવો નવો વીડિયો હું તમારી સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલું જ. આપણે એક નવો વીડિયો મળે ત્યાર સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. વિડીયોને ખાસ કરીને બને એટલો શેર કરજો.